નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh M C S Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ખાસ કરીને તમને ખૂબ જ ઉપયોગી થાય તેવો આજનો આ વીડિયો. તમે થંબનેલ્સ જોઈ લીધું હશે તો મિત્રો વિડીયોનું કંઈક થંબનેલ્સ તમને આવી રીતે જોવા મળ્યું હતું, આટલા માટે જ તમે મિત્રો વીડિયો જોવા માટે પધાર્યા છો. ચાલો જાણીએ બીપીએલ રેશન કાર્ડ કેવી રીતે બનાવી શકાય. દોસ્તો, તમારી પાસે એપીએલ હોય કાર્ડ, તેને તમે બીપીએલ કાર્ડની અંદર કઈ રીતે કન્વર્ટ કરી શકો છો, શું તેનો ક્રાઇટેરિયા છે, કયા લોકો બનાવી શકે છે, તમામ રેશન કાર્ડ ધારકો મિત્રો ખાસ કરીને આ એક નાનો એવો વીડિયો તમે જોઈ લેજો, એટલે તમારા મિત્રો બીપીએલ કાર્ડ છે તે બનવાની શક્યતા હોય તો તમે બનાવી શકો છો. આની સંપૂર્ણ પ્રક્રિયા વિડીયોમાં તમને જોવા મળવાની છે. દોસ્તો, તમારી પાસે કોઈ પણ કાર્ડ હોય, એપીએલ વન હોય, એપીએલ ટુ હોય, અંત્યોદય હોય, અંત્યોદય હોય તો મિત્રો કંઈ કરવાની જરૂર નથી, પરંતુ તમારે એપીએલ હોય એમાંથી બીપીએલ કાર્ડ બનાવવો હોય તો તેની પ્રક્રિયા શું છે તેની આજના આ નાના એવા વિડીયોની અંદર દોસ્તો માહિતી મેળવવાના છીએ. તો ખાસ કરીને નવા દોસ્તો જોડાણા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દોસ્તો, જેથી તમને રેશન કાર્ડને લગતી કોઈ પણ યોજના હોય તેની માહિતી સમયસર મળતી રહે. શરૂઆત કરીએ આજના આ વિડીયોની. સૌપ્રથમ કેવી રીતે બને છે બીપીએલ કાર્ડ? દોસ્તો, આજનું ટાઇટલ છે આપણું, શા માટે આ અરજી માટે કરવાની પ્રક્રિયા શું છે તેની માહિતી મેળવીશું. ત્યાર પછી કયા કયા લાભ મળે છે. દોસ્તો, તમારી પાસે જો બીપીએલ કાર્ડ હોય તો તમે કયા કયા લાભો લઈ શકો છો તેની પણ માહિતી મેળવીશું, અને કયા દસ્તાવેજો અથવા તો કયા ડોક્યુમેન્ટ્સ, કયા કાગળિયાની જરૂર પડે છે. તમારે બીપીએલ કાર્ડ બનાવવું હોય તો કયા કાગળિયાની મિત્રો, કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે તેની માહિતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ખાસ મિત્રો વીડિયો પૂરો જોવા માટે વિનંતી છે, તમને ખૂબ જ ઉપયોગી પણ થવાનો છે. તો જોઈએ આપણે દોસ્તો, સૌપ્રથમ વાત કરીશું કેવી રીતે બને છે બીપીએલ કાર્ડ. તો મિત્રો, બીપીએલ કાર્ડ ધારકોને સરકાર દ્વારા ઘણા બધા લાભો આપવામાં આવે છે. ચાલો જાણીએ કોના માટે બીપીએલ કાર્ડ બને છે, આ માટે અરજી કરવાની પ્રક્રિયા શું છે અને શું લાભો ઉપલબ્ધ થાય છે અને સંપૂર્ણ માહિતી દોસ્તો આપણે મેળવીશું. સરકાર દ્વારા બીપીએલ રેશન કાર્ડ હોય તો તમને ઘણા બધા લાભો મળતા હોય છે, જેમ કે અનાજ વધારે મળે છે, બીપીએલ નામે મકાન પાસ થતા હોય છે. ત્યાર પછી વૃદ્ધ સહાયની જે યોજના છે તેની અંદર મિત્રો સ્કોરની અંદર નામ હોય તો તમને વૃદ્ધ સહાય દર મહિને હજાર અથવા તો સાડી બારસો જે આવે છે તે મળતા હોય છે. એવી રીતે ઘણી બધી ઉપયોગી થવાનો છે બીપીએલ કાર્ડ. તો તમે બનાવી શકો કે નહીં તેની માહિતી પણ તમને મળી છે. તો દોસ્તો, ભારત સરકાર દ્વારા દેશના નાગરિકોને ઘણા બધા લાભો પૂરા પાડવામાં આવે છે, તેમના માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં મોટા ભાગની યોજનાઓ ગરીબ અને જરૂરિયાતમંદોને ધ્યાનમાં રાખીને લાવવામાં આવતી હોય છે. દેશના જે તમામ લોકો ગરીબ રેખા નીચે જીવે છે તે માટે લોકોને ભારત સરકાર દ્વારા મફત રાશન આપવામાં આવે છે.
ભારતમાં ખાદ્ય પુરવઠા વિભાગ દ્વારા જાહેર વિતરણ પ્રણાલી હેઠળ જરૂરિયાતમંદ લોકો ધરાવતા લાયકાત ધરાવતા લોકોને બીપીએલ રેશન કાર્ડ જે આપવામાં આવે છે. ખાદ્ય પુરવઠા વિભાગ દ્વારા આ માટે કેટલાક યોગ્યતા માપદંડો પણ બનાવવામાં આવ્યા છે. તો મિત્રો, બીપીએલ કાર્ડ ખાસ તો કેવા લોકોને આપવામાં આવે છે? ખાસ કરીને ખાસ કરીને જે જરૂરિયાતમંદ લોકો છે, ખૂબ અતિશય ગરીબ લોકો છે, તેમને આપવામાં આવે છે. પરંતુ અહીંયા મિત્રો અત્યારની પરિસ્થિતિ મુજબ ઉલટું છે. ત્યાર પછી દોસ્તો આગળ વધીએ તો જોઈએ તો પાત્રતા પૂર્ણ કર્યા પછી જ બીપીએલ કાર્ડ છે તે આપવામાં આવતો હોય છે. કાર્ડ ધારકોને સરકાર દ્વારા ઘણા લાભો આપવામાં આવે છે. ચાલો જાણીએ કે બીપીએલ કાર્ડ મળે છે તેના માટે અરજી કરવાની પ્રક્રિયા શું છે અને તેના ફાયદા શું છે. મિત્રો, અરજી કઈ રીતે કરવી અને શું ફાયદા મળે છે તેની માહિતી આપણે મેળવીએ. તો કોઈ પણ વ્યક્તિ અન્ન અને પુરવઠા વિભાગની અધિકૃત વેબસાઇટ દ્વારા બીપીએલ કાર્ડ બનાવવા માટે અરજી કરી શકે છે. મિત્રો, તેની જે વેબસાઇટ છે ગુજરાત સરકારની, તેના દ્વારા સે અરજી કરી શકે છે અથવા તો પ્રાદેશિક કચેરીમાં જઈને કાર્ડ બનાવી શકાય છે. જે લોકોની વાર્ષિક આવક રૂપિયા વીસ હજારથી ઓછી છે તેઓ જ બીપીએલ કાર્ડ માટે અરજી કરી શકે છે. મિત્રો, અહીંયા થોડી માહિતી મળી નથી, પરંતુ કદાચ તમને મળે તો દોસ્તો માહિતી મેળવી લેજો કોઈ વેબસાઇટ પર જઈને, કેમ કે અહીંયા વીસ હજાર ખૂબ ઓછી વાર્ષિક આવક વીસ હજાર લખવામાં આવી છે, પરંતુ આ જૂનો ડેટા હોઈ શકે તેવું મને લાગે છે. મેં ઘણી બધી મિત્રો ગૂગલની અંદર સર્ચ માર્યું પણ મળી ન હોવાથી મેં અહીંયા વીસ હજાર લખી છે. કદાચ અહીંયા હવે પછીની નવી અપડેટમાં વધારો પણ હોઈ શકે છે. જે લોકોની વાર્ષિક આવક છે વીસ હજાર લખવામાં આવી છે, પરંતુ અહીંયા કદાચ વધારો થયો ગયો છે, કેમ કે અત્યારે વાર્ષિક આવક આપણે મિત્રો નેવું હજાર લાખ રૂપિયા ઉપર થઈ શકે છે. આવકના દાખલાની અંદર તમે જોઈ શકો છો. જે ઓછી હોય તેને જ અરજી કરી શકે છે તેવું લખવામાં આવેલું છે, પરંતુ કંઈક મિત્રો તમે પંચાયત ઓફિસે જઈને જાણી શકો છો. ત્યાં દોસ્તો પંચાયતમાંથી પણ તમને વધારે માહિતી મળી શકે. ત્યાર પછી આગળ જોઈએ તો કે બીપીએલ કાર્ડ અરજદારની ઉંમર છે તે ઓછામાં ઓછી અઢાર વર્ષથી હોવી વધારે હોવી જોઈએ. અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ, આવશ્યક છે. આ સાથે બીપીએલ રેશન કાર્ડ ધરાવનાર બનાવનાર અરજદાર પાસે પહેલેથી રાજ્યનું રેશન કાર્ડ ન હોવું જોઈએ. મિત્રો, કોઈ પણ રાજ્યનું રેશન કાર્ડ તેની પાસે હોવું ન જોઈએ તો તે બીપીએલ કાર્ડ છે તે બનાવી શકે છે. તો કેટલી બધી અહીંયા ક્રાઇટેરિયા તેનો આપવામાં આવેલો છે, કેમ કે કોઈ મિત્રો છે તેની વેબસાઇટ પર જઈ શકે છે. ત્યાર પછી વીસ હજારથી ઓછી છે તેની અંદર કન્ફ્યુઝ છે તે તમારે જાણી લેવાનું રહેશે. ત્યાર પછી અઢાર વર્ષથી વધુ ઉંમર હોવી જોઈએ, ભારતનો નાગરિક હોવો જોઈએ, તેની પાસે રેશન કાર્ડ બનાવનાર અરજદાર પાસે પહેલેથી કોઈ રાજ્યનું રેશન કાર્ડ ન હોવું જોઈએ તેવું દોસ્તો ચોખ્ખું કહેવામાં આવેલું છે. મેં તેની એક વેબસાઇટ પરથી આ ડેટા લીધેલો છે મિત્રો, વધારે માહિતી તમને તેની વેબસાઇટ પરથી માહિતી મળી રહેશે. મિત્રો, કયા કયા લાભ મળે છે બીપીએલ કાર્ડ તમારી પાસે હોય તો તેની પણ માહિતી તમને અહીંયા આપવામાં આવી છે. સરકાર દ્વારા બીપીએલ કાર્ડ ધારકોને અનેક લાભો આપવામાં આવે છે, જેમ કે આવાસ યોજના છે, પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના, તે મિત્રો હવે તો સેમ કરી નાખ્યું છે, બધાને મળે છે. ત્યાર પછી શિષ્યવૃત્તિ યોજના આવી રહી છે. ઘણી બધી સરકારી યોજનાઓનો લાભ મળતો હોય છે. ખાસ કરીને મિત્રો જે વૃદ્ધ સહાય છે તે પણ અહીંયા બીપીએલની અંદર સ્કોર હોય જીરો થી સોળ હતો, પરંતુ હવે જીરો થી વીસ કરી નાખવામાં આવ્યો છે, તેવા લોકોને મળતો હોય છે. આ સાથે બેંક દ્વારા બીપીએલ કાર્ડ ધારકોને ખૂબ જ ઓછા વ્યાજ દરે લોન પણ આપવામાં આવે છે. બીપીએલ કાર્ડ ધારકોને ઘણી બધી સરકારી પોસ્ટમાં પણ અનામત આપવામાં આવે છે. તો આ બીપીએલ કાર્ડ હોય તો ઘણી બધી જગ્યાએ તમને દોસ્તો ઉપયોગી થવાનું છે. તો ખાસ કરીને તેના લાભોની અહીંયા થોડી એવી વાત કરી છે. ત્યાર પછી હવે આપણે ખાસ કરીને જોઈએ તો કે કયા દસ્તાવેજો, કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે આ કાર્ડ બનાવવા માટે. તો જોઈએ અહીંયા બીપીએલ કાર્ડ રેશન કાર્ડમાં જે વ્યક્તિના નામ રેશન કાર્ડ બને છે તેને પરિવારના વડા કહેવામાં આવે છે, જેનું મુખ્ય નામ હોય છે. બીપીએલ રેશન કાર્ડ મેળવવા માટે વડા અને તેના સમગ્ર પરિવારનું આધાર કાર્ડ હોવું જરૂરી છે. મિત્રો, એક મુખ્ય વ્યક્તિ અને ત્યાર પછી તેના જે કંઈ છોકરા હોય છે, તેમની જે પત્ની હોય છે વગેરેના આધાર કાર્ડ, તેમની પાછળ જેટલા નામ છે તેમના આધાર કાર્ડ તેમને જોડવાના હોય છે. આ સાથે એડ્રેસ પ્રૂફ માટે કેટલાક દસ્તાવેજો જરૂરી છે, જેમ કે વીજળીનું બિલ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ અથવા પાણીનું બિલ કે રહેઠાણનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. આ ઉપરાંત લેબર કાર્ડ, જે તમને મિત્રો જે જોબ કાર્ડ તરીકે પણ ઓળખાય છે, તે જોબ કાર્ડ અથવા તો સબમિટ કરવાનું રહેશે. ગ્રામ પંચાયત અથવા નગરપાલિકા, નગર પંચાયતની મંજૂરી પણ જરૂરી છે. મિત્રો, મેં તમને આગળ વાત કરી રીતે ગ્રામ પંચાયત અથવા તો પંચાયતની મંજૂરી હશે તો જ તમને આ કાર્ડ છે તે મળવાપાત્ર થશે. બીપીએલ સર્વે નંબર, ત્યાર પછી ત્રણ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ અને મોબાઈલ નંબર પણ જરૂરી રહેશે. તો આ તમામ ડિટેલ્સ છે, આટલા ડોક્યુમેન્ટ છે તમારે મિત્રો આપવાના રહેશે ફોર્મ ભરતી વખતે અથવા તો ઓનલાઈન ફોર્મ ભરતી વખતે, અથવા તો તમે તમારી જે આજુબાજુની કચેરી હોય ત્યાં જઈને વધારે માહિતી મેળવી શકો છો. તો દોસ્તો, આપણે આજે બીપીએલ કાર્ડ છે કઈ રીતે બનાવવું તેની વાત કરી. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, આ રીતે બનતો હોય છે, તેનો ક્રાઇટેરિયા આખો જોયો આપણે, તેના લાભો જોયા, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તે વગેરે સંપૂર્ણ પ્રક્રિયા દોસ્તો આપણે વિડીયોની અંદર જોઈશું. જો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલના નવા જોડાણ હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, દરરોજ તમને રેશન કાર્ડને લગતી યોજનાઓની માહિતી તમને સમયસર આ ચેનલ પરથી મળતી રહેશે. ફરી મળીશું નવા વિડીયો સાથે.